લ્યા, તારી મારી બેટી છત્રી ચઈ ગઈ. લ્યા, છત્રી ચઈ ગઈ. અલ્યા, તારે મારું બેટું હવે યાદ આવ્યું. અલ્યા, છત્રી તો ડોશી લઈને જતી રહી છે. આ વારી ખરા તાકડે એક તો ગોમ જાવશે ને છત્રી લઈને જતી રહે મારી બેટી. ખબર ખબર પડતી જ નહીં મને. અને સીઝન પેલા છત્રી લાવી રહી હોત ને તો સસ્તી પડત, અને હવે તો આ હા હા કોઈ ભાવ વધ્યા છે ને છત્રીના, ના પૂછે એવા. અને છત્રીઓ પેલા જેવી તો હવે આવતી નહીં, તકલાથી આવી તરત તૂટી જાય મારી બેટી. અને આ મી જેવો સડી રહ્યો છે, મારા ગામ જલ્દી જવું પડશે. હવે તો હગા અહીંયાથી છત્રી લેતો આવ્યો, પણ હાલ કોકના અહીંયા ઉછીની લાવવી પડશે. અને 100 રૂપિયા ગીધા પડ્યા છે પાડું કરે એટલા. છત્રી લાવશું તો પાડા પાડા કરવા પૈસા નહીં વધે. એટલે આ તારી સાર મારી બેટી પડી, સાર તો કાલ વાટી રહી હતી. અને આ ચો ગારો કરે છે ઢોરોને. આહા, મારું બેટું હગાને જવું જ પડશે, ચમ કોઈ બોલમણું રાખ્યું છે કે એટલે. પણ છત્રી નહીં, છત્રી હવે ચોઈ લાબી. હા, હુડૈયા છત્રી છે અહીંયા, છત્રી ઘણી રાખી છે કે ઈર્યા, એટલે અહીંયા જાવાડે લેવા. લે ઉદય, ઉદય, લ્યા તારે આયા મારા બેટા કે તો લાગતા નથી, થઈ ગયા વેલા વેલા ઉપડી પડ્યા. છત્રી મારી બેટી, મને તો એવું લાગે છત્રી હારે લઈ ગયા છે. હવે ચહેરા જ જવું પડશે.
હા, નવે નવી છત્રી હતી પણ પાજીન પડતી કરી. મારું બેટું બધું કમ્પ્લીટ છે, પણ આ મારે દોડિયો દોડિયો રહેતો નહીં. મને માતાના આ છત્રી વાળો લઈ ગયો ને એને બે પોઠા છોડવો પડશે. હમી કરાઈને નહીં આલી. અરે હારી ભાઈ નાખે છે છત્રી, ઓમ દાહે ને ઓમ દાહે લઈને આ ચીટકુટને જ મારવું પડશે. છત્રી લઈ જાય છે, આ એની જ પાજી છે. એક મહિનો લાય છત્રી શી છે અને મારી બેટી હમી રહેતી જ નહીં. અને આ મારી બેટી પહેલાની છત્રી જેવી આવતી, બે બે વાર સુધી રહેતી, અને અત્યારે તો કાલ લાયા અને પમદાર તો હળિયા દોડિયા થઈ જાય છે. હવે મારું બેટું વિચારી કરું કે છત્રી નવી લાવું કે ઓને રિપેરિંગ કરાવું? ના ના, નવી લેવા જાય ને તો 200-300 રૂપિયામાં પડશે અને આજે 50 રૂપિયામાં હમી કર્યા છે. પણ હમી કરાવતા તો મારા બેટા હમી કર્યા હતા નહીં. આ છત્રીમાં બીજું કોઈ દુઃખ નહીં, ખાલી આ દોડિયો નહીં, દોડિયો નખાવો પડશે. હવે મારું બેટું દોડિયો તો હું નાખું પરો ને. આમ તો કમ્પ્લીટ છે મારી બેટી છત્રી તો. હા હા, આમ તો મારી બેટી કમ્પ્લીટ છે. નરમ રાખ કે મેચું હમણે બે હમણે. હા, આ હવે મારી બેટી આ છત્રી કમ્પ્લીટ હતી, પણ એ મારો બેટો એક દોસ્તાર લઈ ગયો કે મારો બેટો દોડિયા જુદા કરીને આવ્યો. હવે આલો તો દુઃખ ને આ ના આલો તો દુઃખ. અને મારે ખાવા ખાતર આટલી એક છત્રી છે. વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે અને મારો બેટો આજ તો ચેવો ગાજે છે બાપ.
શું કરો?
હા આવો. અલ્યા આ છત્રી અમે કરું છું.
છત્રી એમ કરો.
હા, આ મારી બેટી નવે નવી છત્રી છે અને આ મારો બેટો દોડિયો થઈ ગયો હશે.
હા
આવી ભંગારમાં કોઈ નાખાય? અને અત્યારે નવી લેવા હતા ને તો મારા બેટા બે બે રૂપિયા લેશે.
હમ
અને ખાવા ખાતર એક છત્રી પડી છે આટલી. અને મારી બેટી શું કહું, આ અમુક ભંગારમાં નાખવી એના કરતા લા હમી કરવું પડી.
હા,
અને અત્યારે થોડી પાઈ
મારો બેટો વાહરા જબર પડે ના.
વારા તો બે દાડેથી તચ્છી બોલાવા મારો બેટો. અને વાવતે થાય એવો વારાતે થઈ ગયો છે.
અને હું શું કહું,
હા,
એક વાત કહું,
અલ્યા તારી હગા બગાની વાત લાયો તો હાલ રહેવા જજો. ચમ કે મારો બેટો હવે આવા પેનાનું તો ચો જાઉં.
હગાને નહીં લાયા યાર.
બોલમણો આવવાનો ના રાખતા હો તમે. પોરે બોલમણો રાખ્યું તું વાહરાનું, હું તો કંટાળી ગયો તો.
એટલે પણ બીજી વાત છે આજી,
એવી એવડી બીજી ચી વાત છે? તો બીજી વાત તો મને એવું લાગે છે પાલટી પાલટી છે ને.
ત્યાં છત્રી જોતી હતી આજી.
છત્રી છત્રી તો આલું એમાં ચો ના છે,
હા, મારે અર્જન્ટ ગમ જવાનું છે કે હગાઈને બોલમણું છે એટલે.
એવું છે એમ. હારું હડો તાર તમે તાર છત્રી હમી કરે ને લઈ જાઓ. ખાલી બીજું કોઈ ખર્ચો નહીં, ખાલી 20 રૂપિયા વાળો દોડિયો નાખવાનો છે. દોડિયો નાખીને તમે તાર લઈ જાઓ છત્રી. ભાઈ જબ્બર થપાયો એમ.
પણ હવે હું ચાર હમી કરાવું, ચાર લઈ જઉં
એટલે હવે હું હમી કરી આલો પણ થોડી વાર થાય. તમારે તાત્કાલિક જવું છે?
તાત્કાલિક. તાર હાજી છત્રી નહીં પડી તમારે?
હાદી તો હવે નહીં, ખાવા ખાતર આટલી છે છત્રી તમે તાર લઈ જાઓ, મસ્ત છે હાલવા. ના નહીં, 20 રૂપિયા વાળો દોડિયો નાખજો બરો, કમ્પ્લીટ થઈ જાય તમે તાર. અને એવું જ બે દાડા એક્સ્ટ્રા રાખજો. શું કીધું?
એટલે પણ હું ચાર હમી કરાવું, મારે જલ્દી જવાનું છે એટલે.
એટલે અત્યારે હવે બીજું તો માં જોડે નહીં, આટલી ખાવા ખાતર છે.
તો તમે તાર શું આવી ભંગાર રાખો, નવી લાવો કરી તાર.
તો તમે શું કેમ તાને બુંજી બેઠો તો તાર લાવો કે નહીં? નવી તાને છત્રી ગોતતા ફરો તો ખબર નહીં પડતી કે સોમાવું બેઠું છે ઘરમાં એક છત્રી જોવે હારી.
એ તો હાલવી નહીં હોય એટલે.
એટલે હાલવીને મૂચો ના પાડું. તમે તાર 20 રૂપિયા વાળો દોડિયો નાખી દો ને લઈ જાઓ, મૂચો ના પાડી.
હવે દોડીએ એ બધા કસલા કોણ કરે
તને એમનો મફત ના મળે, મફત ગોતવા નીકળે પૈસા ભાગો ને નવી લાવો પડી દર વર્ષે.
એમ કોઈ હાલવી નહીં.
હારું હારું જો જો
પોમદાર પાન નવી લઈને ફરતા.
લાવો કે નવી ઘણાય પૈસા કમો હો, લાવો કે તાણ
હા લાવશે અમે તો.
દર વર્ષોમાં કોઈ ના હાલે, ઘરની લાવવી પડે.
મારો બેટો જો કે મફતિયો છત્રી ગોટે છે, એક 2 રૂપિયાની છત્રી લાવી ગયો તો નહીં. આ છત્રી તો મને ખબર હતી કે અરે માગવા તો આવશે. આ હાલી જ બહાર રાખવી છે છત્રી, કોઈ માગે ને કોઈને હાલવી નહીં. છત્રી હાલી હાલીને તો ભિખારી કર્યા હોય ને અમને.
મારું બેટું જો છત્રી મળી ના ને એક તો મોડું થાય છે. એટલે હાગા મારો બેટો વાટ જોતો હશે મારી કે આડા ચાર આવશે. આ ચહેરો મારો બેટો ના શરમાનો નહીં હર્યો અને જેટલું વાપરાઈ ગયો પાવ. હવે ગોમમાં તો છત્રી હા શું એકલો હવે વજો શોમાઈ જવા દે. શોમાય શોમાય, અલ્યા તારી મારો બેટો શોમાં તો ઘેર લાગતો નહીં અને આ મારો બેટો મી ગાલે, મારે જલ્દી જવું પડશે. ઓ તારી છત્રી મારી બેટી વળગી છે અને શોમાં ઘેર નહીં, પણ હવે પૂછ્યા વગર તો આપણે વસ્તુ કોઈને લઈ ના જવરાય. પણ હવે શું કરું? અને તું આજે છત્રી મેં ભૂલ્યો તો ગામમાં છત્રી નહીં મળે. હા છત્રી લઈ જવા દે. શોમાન તો હું બોલાવણા જઈને આવ્યું ને એટલે કહેવું કે હું છત્રી લઈ ગયો. હાય ચાર ચાર ઘેર ફર્યો ને તાર તો આ છત્રી મળી. મારું બેટું છત્રીનો તો મેળ પડી ગયો છે, પણ હવે જાતરનો મેળ પડી ગયો હોત ને તો સારું હતું. હા પેલે આગળ જઈને બેવાડે, પછી રિક્ષા હેડે બાઈક હેડે, બે જવાનું જતો રહું ડાયરેક્ટ. એટલે મારી બધી છત્રી હવે હાજી છે તૂટેલી છે, ચેક કરવા દેજે. હા કમ્પ્લીટ છે મારી બેટી.
મારો ગાળો કેટલો કરે છે. આ હા હા, અને મને પાછું ગમ જાવું ગમતું નહીં ભેનાનું, પણ શું કરું, મજબૂરી થાય છે. બજાર જાવું છે ઢાણ લેવા, પૈ વાહરા તા પૈ શું ખાવું? પેલા બે વાળા કોઈ આવે તો કજે ગાળ લાજે તાર મી આતા આતા ઢાણ લઈને આવરું. અને મારું બેટું આ જે પડતું છે લે, ઉંદરડું ખાઈ ગયો કે આસમાન લઈ ગયો? હવે નાખું નવું નખાવું પડશે બજાર જઈ. પેલા બે વાળા કજે કુક ક્યાંક. અને છત્રી પાઈ મસ્ત છે, પણ દોડિયા વગર બોડી લાગી છે. હવે પેલા પેલા તઈને ઉભા રહું.
હા હવે વાહરા રહી ગયો છે કે એ છત્રી બંધ કરવા દે. હા હવે બેહો.
ના તો વારા રહી ગયો, બંધ કરું રી. એટલે મારું બધું કોક બેઠું છે જાય.
હા મહેમાન આવો. કે ગામના?
આ પેલા આશાપુરના, આશાપુર.
હા હંસાપુરના. અને ચો જાવું તમારે?
હા, જે લોક બજાર જાવ છે.
આજે બધા જાવ એમ?
તમે ક્યાં જાવ છો તમારા?
મારે આજે ગોમ જાવ છે બોલો હમણાં આમ. અને મારો બેટો આ વાહરા ચો પડે ના,
હા હા, હાલ તો આ જોજો નેળિયું ભર્યું.
પણ અમારે તો વાવેતર કરે એવો થઈ ગયો પા. તમારે ચો પડ્યો
અમાર તો ખેતર જ કોરસી શું આવે.
કેમ?
આ નેળિયા જેવું ભર્યું છે.
હવે મારો બેટો થોડો રહી જાય ને તો વાવેતર થઈ જાય ના.
હા,
અને બધા શું કરવા જાવ તમારે?
આ થોડું અટાણું લેવા જાવ છે.
ઓવે એવું છે એમ.
હવે મારું બેટું આ વારા તો બધું લાવવું પડે ના કે વારા ચાલુ તમે ચો બધું લેવા છો બજારમાં?
અને પાવ તમે આ થોડો ઘટાડો આવજો રહો.
મારે તો પડ્યું છે એટલે હાલ લાવવાની જરૂર નહીં. અને મારું બેટું આવા તો છત્રી લઈને જવું પડે પાછું.
અમે તો લઈને આવ્યા છે.
અરે હું એ લઈને હારે રાખવી જ પડે છત્રી અમે. અને હું શું કહું, તમે હવે બેહો અને મારું મોડું થાય છે કે એટલે હું હેડું.
હા, એ તો રાખવી જ પડે. હા, રોડા તાર. હા, હું ઘડીક બી આવું ચાધન ના મળે જતો રહું.
હા, મારું બેટું હવે મોડું થાય છે અને આ વાહરા સડી રહ્યો છે એટલે જલ્દી જલ્દી જઈને આબુરું છે. મારો બેટો હગો વાટ જોતો હશે, મને જલ્દી જવાડે.
હા હા, તાર ચાધન તો કામ આવતું છે ને. આ મનો હેડથી પકડાવાનું કે આ મી આવેલો છે. આ ડબલું તો જો આ ફટોફટ જવા દે. મારું બેટું રાતના ખાવા રહી ગયું છે વધાર. મારો બેટો બધે વધાર ખાતા રહે એટલે ઝાડા રહી ગયા છે. હળજી દાળ છત્રી છત્રી છત્રી. યા મારી બેટી ડોશી લઈ ગઈ, કોણ લઈ ગયું? યા છત્રી ચોઈ ગઈ હડડી હડે. મારી બેટી હોય છત્રી વગાડી હતી. ચિયો કાર્ય લઈ ગયો, ચિયો કામ ઉઠો તો. મારું બેટું છત્રી વગર તો ચાલશે ને. આ છત્રીનો સોર કોણ હશે? મારું બેટું સોર કોણ હશે આ છત્રીનો?